જય માતાજી, રાધે રાધે. Urmi Food Cooking ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે શિયાળા સ્પેશિયલ tuver Totha. આ છે લીલું લસણ, લીલી ડુંગળી, જીરું, મીઠું, હિંગ, લાલ મરચું, હળદર, ધાણા જીરું, તમાલપત્ર, 2 લાલ મરચાં, કોથમીર, ગોળ, લીલા મરચાં અને ટામેટાની પ્યુરી, ગરમ મસાલો. હવે આપણે tuver Totha બનાવવાનું સ્ટાર્ટ કરીશું. પહેલાં તેલને એડ કરીશું. મેં 200 ગ્રામ તુવેર લીધી છે, 200 ગ્રામ લીલું લસણ, 200 ગ્રામ ડુંગળી અને 200 ગ્રામ તેલ. તમે સૂકું લસણ બી લઈ શકો છો, પણ મેં લીલું લસણ લીધું છે. ડુંગળી બી સૂકી લઈ શકો છો, પણ મેં લીલી ડુંગળી લીધી છે. 1 ચમચી જીરું એડ કર્યું છે. જીરું થઈ ગયું છે. હવે આપણે 1 ચમચી હિંગ એડ કરીશું. હવે 2 તમાલપત્ર, 2 લાલ મરચાં. હવે લીલા લસણને એડ કરીશું. ડુંગળી એડ કરીશું. હવે આપણે મિક્સ કરી લઈશું. લસણ અને ડુંગળીને કમ્પ્લીટ શેકાવા દેવાનું. લસણ ડુંગળી થોડું શેકાઈ ગયું છે. હવે આપણે ટામેટાની પ્યુરીને એડ કરીશું. લસણ, ડુંગળી અને ટામેટાની પ્યુરી કમ્પ્લીટ શેકાઈ ગઈ છે. હવે આપણે મસાલા કરીશું. લાલ મરચું 2 ચમચી, હળદર, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું ને ગરમ મસાલો. આપણે ગોળ બી એડ કરી દઈશું. મસાલો મિક્સ થઈ ગયો છે. હવે 2-5 મિનિટ થોડું શેકાવા દઈશું. કમ્પ્લીટ બધું શેકાઈ ગયું છે. તુવેરને હવે એડ કરીશું.
હવે આપણે કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. થોડી વાર તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. કમ્પ્લીટ તુવેર ટોઠામાં તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે કોથમીરને એડ કરીશું. કમ્પ્લીટ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે સર્વ કરીશું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને tuver Totha જરૂરથી બનાવીને ટ્રાય કરજો. કેવા લાગે કોમેન્ટમાં જણાવજો. રાધે રાધે.